આજે ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો વડીલો માતાઓ બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો સૌને મારા જય આદિવાસી જય જોહાર દોસ્તો આજે આપણે અહીંયા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી મજા આવે છે ને આપણે એક વાત કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજ નો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદર ના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારોએ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપ ને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે

કે ચૈતર વસાવા એ ગ્લાસ માર્યો કે પથ્થર મારો કે ધોકો મારો ચૈતર વસાવા એ ડેડીયા પાડ થી તીર માર્યો ને તીર સરકાર ની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ કાઈ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા જ સાંસદ સભ્ય છે પણ ભાજપ કઈ વાત થટકે છે ધ્યાનથી આંબળજો કે વિસાવદરની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો

ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપને ખટકે છે કે એક ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાતથી ભાજપને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ કઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયતમાં ભાજપનો એકે ચૂટાય જ નહીં એટલે ગો જાય તાલુકા પંચાયત બનાવવા આમ આદમી પાર્ટીની ડેડિયાપાડામાં સાગબારામાં નાંદોદમાં બધી જ તાલુકા પંચાયતમાં ચૈતરભાઈ નેતૃત્વમાં યુવાનો ચૂંટણીમાં કે કોઈ પણ માણસ નેતા બને તો એ બે કામ કરી શકે એક કે કોઈ રોડ બન્યો કોઈ નાળું બન્યું કોઈ ગટર બની ક્યાંક બ્લોક નખાયા એ થયા સરકારી કામ પણ એના કરતાંય મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે એ સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના યુવાનોને બળ આપવાનું કામ કર્યું દાહોદ હોય કે ઝાલોદ હોય કે છોટાઉદેપુર હોય કે સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપને એ વાત ખટકે છે કે આ આ ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકાર માંથી આવતા હતા એ ભાજપ વાળા ખાઈ ગયા બધું મિલી ભગત થી ચાલતું હતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા જેલમાં પૂરો જો આને જેલમાં નહીં પૂરો બધો ભાંડો ફોટશે દોસ્તો મનરેગા કૌભાંડ અઢી કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય કેટલા નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટના પૈસા કરોડો રૂપિયા ખવાઈ જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપણી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી આ ચેતર વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી ડેડીયા આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી કરે જયારે આખે આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સમાજ સાથે ઉભી રહી જાય છે એનો સાક્ષી તમે પોતે છો જયારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરોપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજસિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજુર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે એ એમ શાંતિથી આસાનીથી માને એમ નથી અને ભગાડવા માટે હાવણો જોશે મોટો અને જાડો હાવણો મારવો પડશે દોસ્તો મિત્રો આ ભાજપની સરકાર એટલું બધો અન્યાય કર્યો કે અહીંયા જ સરદાર સરોવર ડેમ બન્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની વધારે છે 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 પણ દુર્ભાગ્ય તો એ એ બાબતનું કે જ્યાં ડેમ પાણી આખા ગુજરાતમાં પહોંચે છે પણ સાગબારામાં અને નર્મદામાં ત્યાં નથી પહોંચતું દોસ્તો ચૈતર વસાવા એ એ લડાઈને લડે છે કે ડેમના ડૂબમાં જેના મકાન ગયા એના મકાન જો પ્રશાસન તોડી નાખે પાડી નાખે તો છાતી કાઢીને લડે છે ચૈતર વસાવા એ ભાજપ ને ખટકે છે ત્યાં માન્ય અરવિંદ કેજરીવાલ જે આપણું જો આપણા મહેમાનો આવી ગયા જે આપણે ઉભા થઈ ગયા એનું અભિવાદન કરીશું આ બધા ગાડી સ્વાગત કરીશું મિત્રો કાળો પડવાનું ચાલુ રાખીશું આપણી વચ્ચે આમ આદિવાસીના સોયો જો અરવિંદ કેસરીવાલ સાહેબ અને સાથે ભગવત માન સાહેબ આવી રહ્યા છે પંજાબમાં આપણે તાવડીથી સ્વાગત કરીશું આપણા આદિવાસી લીટર એકર વતવાના સમર્થનમાં આપણી વચ્ચે આવી રહ્યા છે સાહેબ અરવિંદ કેસરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ

આમ આદમી પાર્ટી ના સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ આપણી વચ્ચે આવી રહ્યા છે સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવત માન સાહેબ આપણી વચ્ચે આવ્યા છે આપણે તાળી સ્વાગત કરીશું મિત્રો કા તું કરીને આપણે અભિવાદન કરીશું દોસ્તો આપણી વચ્ચે અરવિંદ કેજરીવાલજી અને પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પધારા છે આપણે એકવાર જોરદાર તાળીઓથી તેમનું સ્વાગત કરીએ દોસ્તો સાથીઓ હું તમને એ વાત કરતો હતો કે ચૈતરભાઈ વસાવાને વારંવાર જેલમાં શા માટે પૂરવામાં આવે છે કારણ કે એ લોકોની આંખ ખોલવાનું કામ કરે છે લોકોને જગાડવાનું કામ કરે છે ભાજપના અન્યાય અને અત્યાચારની સામે લડવાનું કામ કરે છે છે પણ મારે આજે એક વાત પૂરા આત્મવિશ્વાસ સાથે કહેવી કે એ વાત અલગ છે કે વિધાનસભાની અંદર બહુમતી ભાજપની છે પણ સડક ઉપર સમાજમાં બહુમતી ચેતર વસાવા અને આમ આદમી પાર્ટીની છે દોસ્તો વિધાનસભાની બહુમતીથી તમે કોઈને જેલમાં પૂરી શકશો પણ સમાજની બહુમતી જેની પાસે છે માણસ સમાજ ઉપર રાજ કરશે જનતા ઉપર રાજ કરી શકશે દોસ્તો ચૈતર વસાવા એવા છે કે જેને બહુ જ નાની ઉંમરની અંદર એવડું વિશાળ કામ કર્યું છે એવડું વિશાળ કામ કર્યું છે કે ગુજરાત તો ઠીક દિલ્હી સુધી એની ધ્રુજારી આવે છે દિલ્હી સુધી ધ્રુજારી દોસ્તો ભાજપ થી એ વાત સહન નથી થતી ભાજપ એમ ઈચ્છે છે કે આદિવાસી સમાજનો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ ભાજપ એમ ઈચ્છે છે કે લાચારી કરવો જોઈએ આદિવાસી સમાજનો વ્યક્તિ ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ પણ તમે બનાવેલી તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ આદિવાસી સમાજના યુવાનોને રાજનીતિમાં આવવાની તક મળે ચૂંટણી લડવાની તક મળે નેતૃત્વ કરવાની તક મળે એના માટે થઈ અને દિવસ રાત ચિંતા અને ચિંતન અરવિંદ કેજરીવાલજી કરી રહ્યા છે દોસ્તો મારી જેવા જેવા ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરપડા જેવા અમે કોણ છીએ સામાન્ય ગરીબ માંથી ગામડામાંથી આવતા યુવાનો છીએ જયારે એમ લાગ્યું કે બહુ અન્યાય થઈ રહ્યો છે અત્યંત અત્યાચાર થઈ રહ્યો છે આપણાથી આ જોવાશે નહીં હવે તો કઈક કરવું પડશે ત્યારે નક્કી કર્યું કે હાલો જઈએ આમ આદમી પાર્ટીમાં

કે આ આક્રોશને ઠંડો ન પડવા દેતા તમારા જુસ્સાને થમવા ન દેતા ઉભો ન રહેવા દેતા આ લડાઈ બહુ લાંબી છે જામીન થામીનની લડાઈ નથી લડતા આપણે તો સરકારમાં બેસવાની લડાઈ લડીએ છે જોઈએ તો માત્ર જામીન નહીં જોઈએ તો આખી સરકાર જોઈએ અને પણ વટથી સરકાર બનાવવા માટેની આપણી લડાઈ છે દોસ્તો દોસ્તો પોલીસના દંડાથી શાસન ચાલી નહીં શકે પોલીસના દંડા એફઆઈઆર જેલના સળિયા બતાવીને સરકાર નહીં ચલાવી શકાય સરકાર એની જ ચાલશે જેનું રાજ જનતાના દિલની અંદર હશે જે જનતાના દિલમાં હશે એની સરકાર ચાલશે ડંડાના દમ પર સરકાર નહીં ચાલે અને ડંડા બતાવીને સરકાર ચલાવવા નીકળેલા લોકોને એક જ વિનંતી કરવાની છે કે દંડાના ડરથી જો અમારા બાપદાદા બી ગયા હોત બિરસા મુંડા બી ગયા હોત સરદાર પટેલ બી ગયા હોત તો આ દેશમાં આઝાદી નો આવી હોત એટલે ડંડાના ડરથી ડર્યા નહીં ડંડાના ડરથી ઝૂકે નહીં એવા મહાપુરુષોના વારસદારો અમે છીએ અમને દંડો બતાવવાની કોશિશ ન કરતા અમને જેલનો ડર ન બતાવો અમે તમારી જેલથી અમે તમારા ડંડાથી દરવાજાવાળા લોકો નથી અમે ભારતના સંવિધાનને માનનારા લોકો છીએ ભારતનું સંવિધાન અમને તાકાત આપે છે અને એ તાકાતનો ઉપયોગ હવે તો આવતી ચટણીમાં કરીને બતાવશે એવો સંકલ્પ દોષોથી આપણે લેવાનો છે આજે આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં પધાર્યા મારી યુવાનોને વિશેષ અપીલ છે દોસ્તો કે ક્યાં સુધી આ ભાજપની સરકારને હાથ જોડતા રહેશો ભાઈ સાહેબ બાપા ટેટમાં આપો ટાટ પાસ ને ટેટ પાસ ને આ કેટેગરી આમાં માર્ક ને તેમાં માર્ક દોસ્તો ભણી ગણીને ડિગ્રીઓ લઈને આપણે નોકરીની લાઈનમાં ઊભા છે નથી નોકરી મળતી નથી ભરતી આવતી નથી પેપર ટાઈમે આવતા આવે છે લીક થઈ જાય છે હું તમને ગોપાલ ઇટાલિયા નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય વિનંતી કરું છું કે આવો રાજકારણમાં તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયત તમારી રાહ જોઈ રહી છે રાહ આવો આવો રાજકારણમાં રાજકારણમાં બધા ક્યાં સુધી સત્યાગ્રહ છાવણી ઉપર બેસશો અને સત્યાગ્રહ છાવણી પર બેસીને કરેલા ઉપવાસ નું નોંધ કોણ લઈ રહ્યું છે આ તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા હમણાં થોડા વર્ષ પેલા જમાદાર હતો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો એવા એવા મોટા આઠ પાસ ને નવ પાસ ને દસ પાસ ને પદાવર નેતાને સલામું મારતો તો તમારો ભાઈ પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી હાલો રાજકારણમાં અરવિંદ કેજરીવાલજીનો સાથ માગ્યો એમણે સાથ આપોના જે તમારી વચ્ચે વિસાવદરના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ઉભા દોશો હું તમને બધા વિનંતી કરું છું કે નથી કરવી નોકરી હટાવો આઠ બેસો એ ખુરશી પર તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે દોસ્તો ત્યાં સુધી લાચારી કરીશું આવો રાજનીતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાવ સંઘર્ષ કરો કામ કરો એક વર્ષ નહીં તો બે વર્ષ નહીં તો ચાર વર્ષે તો તમારામાંથી માંથી અનેક જીવાનિયા કોઈ તાલુકા પંચાયતમાં કોઈ જિલ્લા પંચાયતમાં કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે અઘરું જરાય નથી અઘરી એક જ બાબત છે નિર્ણય લેવો પહેલો નિર્ણય લેવો એ અઘરો છે કે જાવું કે ન જાવું આ નિર્ણય લેવો અઘરો છે એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ નિરરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાશ તો પછી કોઈ રોકી શકે એમ નથી દોસ્તો મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ વર્ષો પછી આવો નેતા મળે છે તમે જુઓ સમાજની આંખમાં ધૂળ નાખીને સમાજને છેતરીને સમાજ સમાજ કરીને પોતાનું હારું કરી લેવાવાળા સો નેતાઓ છે પણ સમાજ માટે એક વાર નહીં બે વાર નહીં દસ દસ વખત જેલમાં જાય એવા કેટલા છે અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા એમના એમના બે પત્નીઓ બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે જે માણસ જેલમાં જાય એકલો નથી એમનો પરિવાર પણ ભોગવતો હોય છે કોના માટે અનેક નેતાઓ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લે પણ ચૈતર વસાવા કરોડો કમાવામાં નહીં

પણ હવે પછી જો ભાજપ સુધરશે નહીં તો ચૈતર વસાવાને દિલ્હી પણ સુધી મોકલવાની આદિવાસી સમાજની તૈયારી છે દોસ્તો આપ સૌનો હું હૃદયપૂર્વક ખુબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી